થર્ટી ફર્સ્ટને લઈને ગુજરાતમાં માઠા સમાચાર. ગુજરાતમાં મહેફિલિયાઓમાં રોષ ફેલાયો. રાજસ્થાન તરફથી થર્ટી ફર્સ્ટ મનાવવા જતા ગુજરાતીઓ હવે ચેતી જજો. રાજસ્થાન અમીરગઢ અને ગુંદરી બોર્ડર સહિત પોલીસ સુરક્ષામાં કરાયો વધારો. રાજસ્થાન ગુંદરી અને આબુ રોડની બોર્ડરમાં પોલીસે ડિજિટલ મીટર સાથે દારૂની મહેફિલ કરી આવતા તમામ ચાલકોની થશે ચકાસણી. ગુજરાતમાં રાજસ્થાન તરફથી પ્રવેશતા તમામ વાહનોની કડક તપાસ હાથ ધરવામાં આવી. રાજસ્થાનમાંથી નશીલા પદાર્થો ગુજરાતમાં ના ઘૂસે તે હેતુ પોલીસ સુરક્ષામાં વધારો કરી તમામ વાહનો ચેકિંગ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડીજીપીના આદેશ મુજબ રાજસ્થાનને જોડતી તમામ બોર્ડરો ત્રેવીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી પોલીસ સુરક્ષામાં વધારો કરાયો. પીઆઈ, હોમગાર્ડ, પોલીસ કોન્સ્ટેબલ સહિત ખડે પગે રહી વાહન ચેકિંગમાં જોડાયા હતા. જોતા રહો bureau report, Central Bharat News, Gujarat.